Vadodara શહેરમાં થોડા સમય પહેલા જ પાર્સલમાં ડ્રગ્સ હોવાના નામે જિલ્લાના એક આરોગ્ય અધિકારીને ડિજિટલ એરેસ્ટ કરી બત્રીસ પોઈન્ટ પચાસ લાખ પડાવી લેવામાં આવ્યા હતા. તો આ કિસ્સામાં સંડોવાયેલા ચાર સાગરીતોને ઝડપી પાડવામાં આવ્યા છે. વડોદરા પોલીસને આ અંગે સફળતા મળી છે. થોડા સમય અગાઉ વડોદરા જિલ્લા પંચાયત ફરજ બજાવતા આરોગ્ય વિભાગના ડોક્ટર સાથે તમારા નામે એક પાર્સલ બેંકોક ખાતે જાય છે અને જે પાર્સલમાં ડ્રગ્સ હોવાનું કહી ડોક્ટરને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા. તબીબને વિશ્વાસમાં લેવા માટે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ તેમજ સીબીઆઈના નામના પાત્રો પણ મોકલવામાં આવ્યા હતા, જેથી તપાસમાં સહયોગના નામે તબીબના એકાઉન્ટમાંથી બત્રીસ પોઈન્ટ પચાસ લાખ ટ્રાન્સફર કરી લેવામાં આવ્યા હતા અને તપાસ પૂરી થતાં જ રૂપિયા બત્રીસ પોઈન્ટ પચાસ લાખ પરત આપવામાં આવશે તેવી ખાતરી પણ આપવામાં આવી હતી, પરંતુ તે રકમ ભેજાબાજોએ પરત કરી ન હતી.
ડિજિટલ અરેસ્ટના એક કિસ્સાને ડિટેક્ટ કરી આરોપીને અટક કરી ગુનામાં સંડોવાયેલ તમામ બત્રીસ લાખના જે મુદ્દામાલ છે આને જપ્ત કરી છે. આમાંથી ત્રણ લેસન છે આપણા માટે. એક, C B I, crime branch, enforcement directorate, narcotics control bureau વગેરેના નામે કોઈ આવીને કોઈના પાસે પૈસા માંગે તો આના સાચું માનવાની કોઈ કારણ નથી. અને કોઈ અરેસ્ટનું વાત કરે, ડિજિટલ અરેસ્ટ માટે કાયદામાં કોઈ પણ પ્રકારની જોગવાઈ નથી.